નમસ્કાર ખેડૂત મિત્રો, હું શરદ મંડાણી. આ વિડીયોની અંદર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત. ખેડૂત મિત્રો, મગફળીના પાકની અંદર ખેડૂતને મૂંઝવણ તો એક જ પ્રશ્ન કે મગફળી છે પીળી પડે છે, તો આ પીળી પડવાનું કારણ શું છે અને એનું શું નિવારણ કરી શકે, તે માટે હું તમારા માટે એક પ્રોડક્ટ લઈને આવી ગયો છું. ખેડૂત મિત્રો, મગફળીના પાકની અંદર છે આયરન એટલે કે લોહ તત્વની ઉણપના કારણે છે મગફળીના પાન છે પીળા પડતા હોય છે. તો આના નિવારણ માટે સિજન્ટા બાયોલોજીકલ એટલે કે વેલાગ્રો લઈને આવી ગઈ છે પ્રોડક્ટ ફેરેલિન. ખેડૂત મિત્રો, ફેરેલિન પ્રોડક્ટ છે એની અંદર છે 6% આયરન વોટર સોલ્યુબલ ફોર્મની અંદર આવેલો છે અને આ આયરન છે ઈડીડી એસએચએ ફોર્મની અંદર આવેલો છે. હવે ખેડૂત મિત્રો, તમને લાગતું હોય છે આ ઈડીડી એસએચએ ફોર્મ શું છે? ખેડૂત મિત્રો, જનરલી જે બીજી કંપનીના જે ફેરેલિન અથવા જે ફેરેસ જેવી જે પ્રોડક્ટ આવતી હોય છે એ છે ઈડીટીએ ફોર્મની અંદર આવતી હોય છે. હવે ઈડીટીએ ફોર્મની અંદર જે વસ્તુ હોય છે એનું પ્રમાણ જો પંપની અંદર આપણો ડોઝિસની અંદર વધી જાય તો બર્નિંગની ઇફેક્ટ છે જનરલી આવતી હોય છે. ફેરેલિન જે છે એ ઈડીડી એસએચએ ફોર્મની અંદર છે. ઈડીડી એસએચએ ફોર્મની ખાસિયત એ છે કે જો આમાં તમારું જો ડોઝનું પ્રમાણ વધી જશે તો જે બર્નિંગની ઇફેક્ટ છે એ નહિવત પ્રમાણની અંદર તમને જોવા મળશે. મિત્રો, ફેરેલિનની અંદર ઈડીડી એસએચએ ફોર્મ હોવાને લીધે તે 4થી લઈને 10 વેરિએશનવાળી પીએચ રેન્જની અંદર પણ સારામાં સારું કામ આપે છે. છોડવો તેને સારામાં સારી રીતે એક્સેપ્ટ કરી શકે છે અને જે તમારા પાકની અંદર જે પીળાશ પડવાનો જે પ્રોબ્લેમ આવતો હોય એનું સારામાં સારું નિવારણ કરી શકે.